બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. સવારની ભાગદોડમાં ફટાફટ બની જાય તેવો સુપર ટેસ્ટી નાસ્તો બનાવવાની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આપણે રવાનો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર કરવાનો છે, તો તેના માટે મેં અહીં 200 ગ્રામ રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. રવાનું બેટર બનાવવા માટે મેં અહીં ખાટી છાશ લીધેલી છે. છાશની જગ્યાએ તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. એક ઝીણું ટમેટું સમારીને રાખેલું છે, બે ઝીણા કાંદા સમારીને રાખેલા છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે, લીલું લસણ લીધેલું છે, એક ચમચી આખું જીરું લીધેલું છે, એક ચમચી સફેદ તલ લીધેલા છે, 2 ચમચી જેટલું તેલ જોશે અને ઈનો લીધેલો છે. ઈનાની જગ્યાએ તમારે બેકિંગ સોડાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. સૌ પ્રથમ તો પહેલાં આપણે રવાનું બેટર તૈયાર કરશું. રવાને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. હવે જે ખાટી છાશ લીધેલી છે તેનાથી રવો પલાળી દેશું. બધી છાશ એકસાથે નહીં નાખીએ. રવો તમે જાડો અથવા ઝીણો લઈ શકો છો. હજી 2 ચમચી જેટલી છાશ નાખી દેશું. જો વધારે જરૂર પડશે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. હવે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દેશું. રવાને સરસ રીતે ફેટી લેવાનો, જેથી કરીને નાસ્તો સરસ બને. બેટરમાં 1 ચમચી નમક નાખી દેશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. ટમેટાં સુધારીને રાખેલા છે તે નાખી દેશું. કાંદા નાખી દેશું. લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખીશું. લીલું લસણ નાખી દેશું. લીલા લસણથી નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. 1 ચમચી આખું જીરું નાખશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આપણે પૌષ્ટિક તત્વથી ભરપૂર નાસ્તો બનાવવાનો છે.
હજુ આપણે 2 ચમચી જેટલું પાણી નાખીશું. સરસ રીતે ફેટી લેવાનું, જેથી કરીને આપણો નાસ્તો સરસ બને. બેટરને 5 મિનિટ રાખીશું, જેથી કરીને રવો સરસ રીતે ફૂલી જાય. બેટરને 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેશું. રવો સરસ રીતે ફૂલી ગયો છે. હજુ થોડીક વાર ફેટી લેશું. એક સાઈડ મેં પાણી ગરમ કરવા પણ મૂકી દીધેલું છે, તે પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે બેટરમાં ઈનો નાખીશું. ઈનાની જગ્યાએ તમારે બેકિંગ સોડા નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. અહીં હું ઈનો નાખું છું. ઈનો નાખ્યા પછી તરત જ નાસ્તો બનાવી લેવાનો છે. નાસ્તો બનાવવા માટે મેં અહીં ઢોકળિયાની વાટકી લીધેલી છે, તેમાં નાસ્તો બનાવશું. વાટકીમાં તેલ લગાવી દેશું, જેથી કરીને નાસ્તો સરસ બને. વાટકીમાં પહેલાં તલ નાખશું. હવે બેટર વાટકીમાં નાખી દેશું. આખી વાટકી નહીં ભરીએ, કારણ કે નાસ્તાને ફૂલવા માટે પણ જગ્યા જોઈએ ને. ઉપરથી ચીલી ફ્લેક્સ વેરી દેશું, જેથી કરીને આપણો નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં સરસ બફાઈ જાય. નાસ્તાને 15 મિનિટ સુધી આમ જ પાકવા દેશું, જેથી કરીને વરાળમાં સરસ રીતે પાકી જાય. નાસ્તાને 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેશું. સરસ રીતે ફૂલી ગયા છે. તમે જોઈ શકો છો ને, નાસ્તાને જોતાં જ નાસ્તો ખાવાનું મન થઈ જાય. આ નાસ્તાને 5 મિનિટ ઠંડો થવા દેશું, પછી બહાર કાઢીશું. નાસ્તો સરસ રીતે ઠંડો થઈ ગયો છે, તો હવે બહાર કાઢી લેશું.
આ રીતે ચમચી વડે ફરતી સાઈડથી અલગ કરી દેવાનું. એકદમ જાળીદાર. તમે પણ જો આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ નાસ્તો તૈયાર થશે, એકદમ સોફ્ટ અને ટેસ્ટી. આ નાસ્તો જો ટમેટાના સોસ સાથે મળી જાય તો ખાવાની મોજ આવી જાય. આ નાસ્તો તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો, ખૂબ જ ખાવાની મજા આવે છે. તો તૈયાર થઈ ગયો છે રવાનો સુપર ટેસ્ટી નાસ્તો. તમને જો મારી આ રવાના નાસ્તાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રવાના નાસ્તાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી તમારા બાળકોને બનાવીને દેજો. ખૂબ જ સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.